આજરોજ તારીખ સોળ એપ્રિલ બે હજાર ચોવીસના સુરત લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ પદયાત્રા યોજી વાજતે ગાજતે પોતાનું ઉમેદવારી પત્ર જિલ્લા કલેક્ટર સમક્ષ ભર્યું હતું. ઉમેદવારી ફોર્મ ભરતા પહેલા પોતાના નિવાસસ્થાને પૂજાપાઠ કર્યું હતું. મીડિયા સાથે વાતચીત કરતા ઉમેદવાર મુકેશ દલાલ માતા પિતાને યાદ કરીને ભાવુક થયા હતા. મુકેશ દલાલે કહ્યું હતું કે લોકસભાની ચૂંટણી માટે વિધિવત રીતે ફોર્મ ભરવા જઈ રહ્યો છું. વિજય સંકલ્પની રેલીમાં આપણે જોયું કે સર્વે કાર્યકર્તાઓ અથાગ મહેનત ફળ સ્વરૂપે વિજયોત્સવ રૂપી કેસરીયો માહોલ સર્જાયો હતો. My T V News channel chief reporter Kishor Patel.
લોકસભાના તમામ ધારાસભ્યશ્રીઓ, અમારા આદરણીય પ્રમુખશ્રીઓ, અમારા મહામંત્રીશ્રીઓ, સુરત મહાનગરપાલિકાના મેયરશ્રી, સ્થાયી સમિતિના ચેરમેનશ્રીઓ અને અન્ય હોદ્દેદાર, અમારા ભારતીય જનતા પાર્ટીના સંગઠનના અને વહીવટના તમામ આગેવાનો, લલિતાબેન જરદોશ અમારા રેલવે મંત્રીશ્રી અને એ તમામ આગેવાનો ભારતીય જનતા પાર્ટીના મારી જોડે જોડાયા હતા.
મુકેશભાઈ, શક્તિ પ્રદર્શન નહોતું આજે, કોઈ મહારેલી નહીં, કશું નહીં, કેમ, કારણ શું?
ચૂંટણી આચારસંહિતાનું કડક પાલન અમે કર્યું છે. અમારે જે શક્તિ પ્રદર્શન કરવાનું હતું તે વિજય સંકલ્પ રેલી મારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓના પ્રચંડ ઉત્સાહ અને સમર્થનથી ગઈકાલે અમે સુરત લોકસભામાં એ રેલી કાઢી હતી અને એ વિજય સંકલ્પ રેલી ખૂબ સફળ રહી હતી. આજે ચૂંટણી આચારસંહિતાનું જે અમે નિયમ જે નિયમો છે એ નિયમનું અમે ચુસ્ત પાલન કર્યું છે. સુરત શહેરના મતદારો ભારતીય જનતા પાર્ટીને વર્ષોથી મત આપતા આવ્યા છે. સુરત એ મૂલ્યતઃ ભારતીય જનતા પાર્ટીનો ગઢ રહ્યો છે. કોંગ્રેસ શૂન્ય છે. એ કોર્પોરેશન હોય, ધારાસભા હોય કે લોકસભા હોય, તમામ જગ્યા પર કોંગ્રેસ શૂન્ય છે અને જે કોઈ પણ જોડાય એને ચૂંટણીમાં પરિણામમાં કોઈ ફરક પડવાનો નથી.
કેટલી લીડ હશે આપની?
સ્વાભાવિક જ સમગ્ર વાતાવરણ રાષ્ટ્રની જેમ સુરત શહેરમાં પણ મોદીમય અને રામમય છે. એટલે બે હજાર ઓગણીસની લોકસભામાં જે લીડ હતી એનાથી ખૂબ ઘણી વધારે લીડ મને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને સુરત લોકસભાના મતદારો અપાવશે એવો મને પૂરો વિશ્વાસ છે.
Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
Audio Jungle.